તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજે નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે હાતલપુર. તો હાતલપુર ન્યુ ચામુંડા મોબાઈલ સાંતલપુરનું ઓપનિંગ છે, તો આપણે ઇન્વાઇટ કર્યા છે, તો આપણે જવાનું છે ન્યુ ચામુંડા મોબાઈલ સાંતલપુરમાં. તો જો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને 9:30 કે 10નું મુહૂર્ત છે, તો આપણે 8 વાગે નાહી ધોઈ લીધું છે અને હવે નીકળવાનું હોય હાતલપુર જવા માટે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો જબર મજા આવવાની છે, કેમ કે આજે ન્યુ ચામુંડા મોબાઈલનું ઓપનિંગ છે. ભાઈ બહાદુરભાઈની ઓફિસે પહોંચાઈ અત્યારે, અમારા હાતલપુરની જૂની જાણીતી ઓફિસ એટલે કે બહાદુરભાઈની ઓફિસ. ફાઇનલ અત્યારે આપણે હાતલપુરમાં એન્ટર થઈ ચૂક્યા છીએ. જુઓ તમે, અમારું હાતલપુર. ફાઇનલી આપણે પહોંચ્યા ન્યૂ ચામુંડા. જુઓ, જોરો સરસ તૈયારી છે, ફુગા બુગા બસ દુનિયા છે ને, ઓપનિંગ છે. તો ફાઇનલ આવી ગયા ન્યૂ ચામુંડા મોબાઈલ. કેમ છો ભૈલું હરેશભાઈ, મજામાં? તો ફાઇનલી આપણે પહોંચી આવ્યા. જુઓ, કમ્પ્લેટ ઓપનિંગની તૈયારી કરી નાખી છે. તો આજે ઓપનિંગ છે, હજી મહેમાનો બેક આવવાના છે, તો આવે છે રાતની વાટ જોઈ છે. આપણે ન્યૂ ચામુંડા મોબાઈલ સાંતલપુર, વડવારી હોટલની સામે, રાધિકા આઈસ્ક્રીમની સામે, કતઈ ઝેડ લોકેશન છે. જુઓ, તો કોક દી જરૂરથી મુલાકાત લેજો. ન્યૂ ચામુંડા મોબાઈલ સાંતલપુર. મહેમાનો બધા આવી ગયા છે, તમે જુઓ હરા. અને ઓપનિંગની તૈયારી થાય રહી બધી કમ્પ્લીટ. આપણે દુકાનના માલિક રમેશભાઈ રાફુવાળા. એમ નહીં હાલે.
સીધી રાખ, સીધી, આમ વાંકી ના રાખ. હા, એમ.
તાળી ઉપાડજો એલા. ફાઇનલી ઓપનિંગ થઈ ગયું આપણે ન્યૂ ચામુંડા મોબાઈલ સાંતલપુર. સંદીપભાઈ મારે કરેલા બધાને તિલક.
તો નાસ્તામાં તો ફરારી ચેવડો ને એક મસ્ત પેડા, ગોળ ગોળ પેડો હતો ને ફરારી ચેવડો, તો ફરારી ચેવડો ખાઈ રહ્યા. એ દુકાનવાળા ભાઈ, આમ જુઓ. હા, તો ઓપનિંગ થઈ ગયું હોય ને બધા નાસ્તો કરવા બેઠા હે. હવે આપણે નાસ્તો કરી લીધો.
અમારા ભાઈને થોડું ફિલ્ટર.
તો નાસ્તો કરવામાં વ્યસ્ત છે બધા. જો નાસ્તો ફૂલ, બસ બસ, આટલી બધી નહીં.
આટલી વાર કહેવા દે કે અમારે જવું છે પણ ખાવા.
તમે ભાઈ આટલું. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે. તો આજે ન્યુ ચામુંડા મોબાઈલ સાંતલપુરનું ઓપનિંગ છે. તો અહીંયા કને દરેક જાતની ઓલી એસેસરી કરી દેવામાં આવશે, જેમ કે કોમ્બો નાખી દેવામાં આવશે, કવર, ગ્લાસ અને કોઈ પણ મોબાઈલની એસેસરી અને તેમજ ઘણી બધી અહીંયા કને તમને બ્લૂટૂથ છે, કવર, ચાર્જિંગ, બધી જાતનું અહીંયા કને તમને સામાન મળી જશે. તો જરૂરથી મુલાકાત લેજો. એમનું એડ્રેસ છે વડવારી હોટલની સામે, રાધિકા આઈસ્ક્રીમની સામે. તો એક નંબર લોકેશન છે. તો આજે અહીંયાનું ઓપનિંગ છે, તો જરૂરથી મુલાકાત લેજો. જય માતાજી. તો અહીંયા કને જુઓ, ફૂલ ગ્લાસ, કોમ્બો, રિપેરિંગ કામ તેમજ કોઈ જાતના કવર, બ્લૂટૂથ બધું અહીંયા કને કવર, બ્લૂટૂથ મળી જશે. તો જરૂરથી એકવાર મુલાકાત લેજો, ન્યુ ચામુંડા મોબાઈલ સાંતલપુર. ન્યુ ચામુંડા મોબાઈલ સાંતલપુર, વડવારી હોટલની સામે, જ્યાં રિક્ષા ભરાય છે, અહીંયા એક નંબર લોકેશન છે. તો મુલાકાત જરૂરથી લેજો. અહીંયા કને દરેક જાતનું રિપેરિંગ કામ તેમજ કોમ્બો બદલાવી દેવામાં આવશે અને સેકન્ડ હેન્ડ મોબાઈલ પણ અહીંયા કને મળી જશે. તો આજે જ ઓપનિંગ થયું છે, તો જરૂરથી મુલાકાત લેજો, ન્યુ ચામુંડા મોબાઈલ સાંતલપુર. તો ફાઇનલી ન્યુ ચામુંડા મોબાઈલનું ઓપનિંગ આજે થઈ ગયું છે અને હવે આપણે કમ્પ્લેટ બધા ભાઈબંધો આવી ગયા હતા અને બધું કમ્પ્લેટ મજા આવી છે, ખૂબ જ મજા આવી છે ઓપનિંગમાં. તો હવે આ વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. જો મારો આ વ્લોગ પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને કોમેન્ટ કરતા જાજો. તો મળશું બીજા આ વ્લોગમાં. તો બધાને જય માતાજી.